Hey guys, good afternoon, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો ગુડ આફ્ટરનૂન એટલે કે આજે વાગી ગયો છે એક એક વાગે વિડીયો સ્ટાર્ટ થાય છે એટલે ગુડ આફ્ટરનૂન આવી ગયું છે ભાઈ. અને પ્રોબ્લેમ એક આવી ગઈ હતી ને તો સવારનું વિડીયો શૂટ કરવાનું આમ મન જ નહોતું થતું, તો ફાઇનલી હવે પ્રોબ્લેમ સોલ્વ થઈ ગઈ છે એટલે આપણે વિડીયો શૂટ કરવા હાથમાં લઈ લીધો છે. ને એક વાગી ગયો છે એટલે પ્રાશિવભાઈ તો સૂઈ ગયા હોય, તો પ્રાશિવભાઈ ગયા છે સૂઈ અને પપ્પા અને મમ્મી બે એના શ્લોક અને સુવિચાર સાથે રેડી બેઠા છે. તો આપણે પપ્પાનો સુવિચાર પણ લઈ લઈએ અને મમ્મીનો શ્લોક પણ લઈ લઈએ. પ્રાશિવભાઈ આરામમાં છે, એ જાગે એટલે એને પણ તમને બતાવીશ. તો ચાલો આપણે પહેલાં પપ્પાનો સુવિચાર લઈ લઈએ. પપ્પા ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ.
ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, લોકો ખોટું કરવાથી નહીં પણ પકડાવાથી ડરે છે.
હા, સાચી વાત છે, પકડાઈ જાય એની બીક છે, બાકી ખોટું કરવામાં બીક નથી લાગતી.
હા હા,
ત્યારે બીકા બીતા નથી, પણ પકડાઈ જાય ત્યારે બીવે છે એમ.
આ આ આ બસ.
તો સાચી વાત છે તમારી. મમ્મી ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ.
ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ.
આજ કા શ્લોક સુના દીજીએ.
કુલક્ષયે પ્રવિશંતિ કુલ ધર્મા સનાતન, ધર્મ નષ્ટે કુલમ કૃષ્ણમ અધર્માભિભવત્યુત.
સરસ, જો કેટલો મસ્ત મમ્મીએ શ્લોક પણ સંભળાવી દીધો છે. અને આજે મમ્મી પાછળ કામ ચાલે છે એટલે અવાજ બહુ આવે છે કા?
હા, અવાજ આવે છે બહુ.
અને નાનું છોકરું કેવું સુવડાવ્યું જોયું તમે ત્યાં?
ભરે છે એને એને છાંયો કર્યો હતો એને, જોયું મેં.
હા, છાંયો કરીને સુવડાવ્યું છે.
સાડીને જો આમ ઢાંકી છે.
હા, તો ચાલો હું તમને બતાવું જો કેવી રીતે એને નાનું બબુ હશે ને એને સુવડાવ્યું છે, સાડી બાડી ઢાંકીને.
તડકો લાગતો.
જો જો અહીંયા અહીંયા કામ ચાલે છે અને ત્યાં છે ને ઓલો દુપટ્ટો આડો ઢાંકીને ત્યાં મસ્ત મજાનો છાંયો કર્યો છે અને છોકરાઓને ત્યાં રમાડે છે. અને એક નાનું એવું હાલાઈ બાંધ્યું છે, એ બેન હિંચકાવે છે. જો એવું છે. જો આપણે છે ને એટલું શીખવું જોઈએ કે બિચારા આ નાના નાના બાળકોને તે રહેવા માટે હાવ કઈ ટાઈપનું બધું બધાને ઓલું થાય છે. તો આપણે તો ઘણું સારું હોય એટલે આપણે ભગવાનને બહુ ફરિયાદ કરવી નહીં કે અમારે નથી સારું. એટલે આપણે બીજાનું જોતા હોઈએ ને કે જો આને કેવું છે એના કરતાં તો મારે સારું છે ને એવું વિચારવું જોઈએ એમ. એટલે ભગવાનને ખોટી ફરિયાદો ન કરવી, આપણાથી ઉપરવાળાનું નહીં જોવાનું, નીચેવાળાનું જોવાનું કે એના કરતાં તો અમારે સારું છે ને એમ. એટલે એવું છે. જો બિચારા મજૂર વર્ગ છે તો એને એના બાળકોને કેવું છાંયો આપીને સુવડાવવા પડે બધું. આપણે તો ઘરમાં પંખા નીચે બાળકો સૂતા હોય તોય આપણને એમ થાય કે એસી વાળું હોય તો સારું એમ. એટલે જે આપ્યું હોય એમાં સંતોષ માનવો જોઈએ બધાને.
સાચી વાત છે ને, પણ આપણને નીચાનો વિચાર કરીએ તો જ ખબર પડે, તો દુઃખી ન થઈ આપણે.
હમ હા હા, દુખી ન થાવી.
આપણાથી મોટાનો નહીં વિચાર કરવાનો, આપણાથી નાના હોય ને વિચાર એનો વિચાર કરવાનો આપણે.
હમ એના કરતા તો આપણે સારું છે એવું વિચારવાનું એમ.
હા, સારું છે એટલે આપણને દુઃખ લાગે એમ, એને કરતાં મારે તો સારું એમ.
હા હા હા
અને જે મળે એ સંતોષ માનવાનો.
હા
આપણા કર્મની અંદર જે ભગવાન લખ્યું એ જ આપણને મળે છે.
હમ હમ હા, જેવું કર્મ કરો એવું મળે.
કર્મનો સિદ્ધાંત છે ને, એટલે કોઈ હા, ભગવાન પાસે ક્યારેય તકરારને ફરિયાદ નહીં કરવાની, કારણ કે ભગવાન કોઈનું સુખ દુઃખ લેતો જ નથી.
હમ હા હા
આપણા કર્મ અનુસંધાન જ આપણને મળે છે, જે મળે એ.
હા, કોઈ પણ માણસ હોય ને એનો દસકો હોય મમ્મી, ક્યારે અતિશય અમીર હોય ક્યારે નીચે પડી જાય એ નક્કી નથી, અને મિડલ વર્ગ છે અને ગરીબ વર્ગ છે એ ક્યારે અમીર બની જાય એનું કાંઈ નક્કી નથી.
હમ હા હોય. હમ નથી નથી.
એટલે આ બધું ભગવાન કરતા હરતા છે એમ.
હમ કેને કે નસીબમાંથી કોઈ ઝૂંટવીને ન જાય, બાકી બધામાં ભાગ પડે પણ નસીબમાં ક્યાંય કોઈનો ભાગ નથી પડતો.
હા હા, સાચી વાત છે, પોતાના નસીબનું કાંઈ જતું નથી.
હા, એમાં કોઈ ઝૂંટવી ન શકે એ આપણું જે હોય એમાંથી.
હમ હા
અને જો કદાચ ગયું હોય એ આપણું ન હોય.
હા, જે જતું રહે એમ માનવાનું કે આપણા ભાગ્યનું નહોતું.
હા, એનો એનો અફસોસ નહીં કરવાનો. કદાચ હોય ને વયું ગયું હોય ને તો અફસોસ નહીં કરવાનો, કારણ કે એ આપણું નહીં હોય.
હા, કારણ કે એ આપણા ભાગ્યનું નહીં હોય એટલે ગયું હશે એમ માની લેવાનું.
હા, એટલા માટે કોઈ દી અફસોસ નહીં કરવાનો.
Okay, thank you. તો ચાલો હવે પ્રાશિવભાઈ જાગે પછી કંઈક થોડી ઘણી ક્લિપ લેશું, કારણ કે એના વગર તો આમ સૂનું સૂનું જ લાગે એમ, કારણ કે અમે ઇન બિન ને તીન હોય ને એવું લાગે. પ્રાશિવ સૂતો હોય ને એ વ્લોગમાં ન આવે ને એટલે એમ થાય કાંઈ વ્લોગમાં છે જ નહીં એના જેવું લાગે. અને વ્લોગમાં બધાને પ્રાશિવનો જોવો પણ બહુ ગમતો હોય, એટલે હવે એ જાગે એટલે એને પણ આપણે ક્લિપ લેશું. તો જો અહીંયા પ્રાશિવભાઈ જાગી ગયો છે અને મસ્ત રમે છે એ. તો જો બતાવું તમને, અહીંયા જો આપણે મસ્ત પ્રાશિવના કપડાં બધા સંકેલવાના લઈ લીધા છે, કપડાં ગળી કરી નાખ્યા અને ભાઈ રમે છે. કાનુ કઈ બાજુમાં દીકરો? જોજો હમણાં અહીંયા પકડીને ઊભો થાય. પ્રાશિવ ક્યાં જવું છે? કાનુ રાધે રાધે. આવ કી એ આવ કી, શું જોવે છે દીકુ? ચાલો ટાટા કોને જવું છે? જો દાદા ટાટા જવાના છે. પ્રાશિવ મોઢું જોન કરે શું શું આય કાનડો છે. હાલો ટાટા, ટાટા આવું છે તારે? હે દીકુ? હી ટાટા કોને આવવું હોય? હી ને હે પ્રાશુ આકલી. તો જો ભાઈનું રમવાનું ચાલુ છે અને અહીંયા જો મમ્મી આવી ગયા છે. મમ્મી જાગીને સીધો મમ્મી ઉપર છે ને ભરી મૂક્યા મમ્મીને આખા. મમ્મીને કપડાં આજે તો ચેન્જ કરવા પડ્યા છે, તો એવું છે.
તો હું
અને ભાઈ જો અહીંયા એને રમત કરે છે. મમ્મી નકરો જ તે ન્યા વહી જાય, બોલો બારી આગળ.
ના બારી બહુ ગમે છે રૂપાળાને એટલે.
હા જોજો હમણાં અંદર વહી જાહે.
કોને પસંદ એવું
કાનું ક્યાં જાવ તારે? જો જો પાછળ પાછળ હમણાં જાહે. ઉપર ચડતો નહીં, અહીંયા રેજે અંદર, બાર પવન બહુ છે. આજ પવન બહુ છે કા મમ્મી?
બહુ જ છે.
સારું, ગરમી નો થાય ને કાઢી કે.
હા, ગરમી ન થાય. જો મારે કાનુ ને બા બે બેહી ગયા બોક્સમાં.
લસણ ફોલું છે ને બેટા, જો.
હા, એ દીકુ અંદર આવે ફોતરા રેવા દે મારો દીકરો.
નાખમાં ફોતરા ઉડે છે.
ચાલો આપણે છે ને આ ભાઈને કપડાં થોડાક છે એ સંકેલી નાખીએ અને પછી ફરી પાછા મળીએ. તો જો અહીંયા હું મમ્મી બે કપડાં સંકેલવા બેસી ગયા છીએ ને પ્રાશિવ રમે છે બહાર દાદા પાસે, એટલે હું મમ્મી કપડાં ગળી કરીએ છીએ. અને તમને સાડી બતાવવાની છે, એક મારા ફઈએ સાડી આપી છે મસ્ત મજાની, તો એ તમને હું બતાવું. તો લાવો મમ્મી એ સાડી. જો અહીંયા મમ્મી કપડાં સંકેલે છે, મેં અહીંયા થપ્પો કરી નાખ્યો છે ને જો હજી અહીંયા ખોલો, મસ્ત છે કા મમ્મી સાડી?
સરસ છે, કલર બહુ સારો છે.
પ્રસંગમાં પહેરાય એવી, કલર બહુ મસ્ત છે. જો આવી છે આખી સાડી. જો બોર્ડર છે, આપણે પલ્લુનું બોર્ડર બતાવું હું તમને. આ રહ્યું એ, આ ખોલો મમ્મી. જો ઊંધી છે, ઊંધી છે મમ્મી. આ બ્લાઉઝ છે, જો આવું બ્લાઉઝ છે, આટલી બોર્ડર આવે આમાં અને આવું પ્લેન આવે. અને ઊંધી છે, ઊંધી છે.
હા, પણ હવળી છે.
હવે સવળી થઈ. જાવો પલ્લુ છે, કેટલો મસ્ત પલ્લુ, બહુ મસ્ત જ જો.
મસ્ત છે, સરસ છે, ઝીણી ઝીણી ડિઝાઇન વાળું.
હા, ને જો આ ટાઈપની છે. આ કલર બહુ મસ્ત છે કા મમ્મી?
હમ સરસ છે.
રામા કલર. હા, પ્રસંગમાં હા પહેરાયની ટાઈપની છે.
પ્રસંગમાં ઘરેણા જેવું લાગે.
તો કોકનો પ્રસંગ આવશે તો આપણે પહેરશું કા મમ્મી? એમાંય તે સાડીની સાડીની એમાંય તાણ છે ને, તો સાડી આવી ગઈ છે.
હા, તો આવશે, પ્રસંગ તો આવતા જ હોય ને. હા,
મને આ બહુ જ ગમતી હતી, તો મેં કીધું આ મારે લેવી છે એમ. તો જો ફઈએ આપી છે આ મારા મમ્મી, મારા ફઈએ આપી છે.
સારું કહેવાય.
સારું કહેવાય તો વાંધો નહીં. તો ચાલો જો આવી સાડી આવી છે આપણે ગિફ્ટ, એઝ અ ગિફ્ટ કહેવાય ને, હમ એઝ અ ગિફ્ટ.
ગિફ્ટ.
તો કેવી લાગી તમને બધાને સાડી કેજો.
આમાં જો ઓલી છે ને ઊંધી લાગે, આ સારી લાગે.
ના રે ના, એ થોડી સારી લાગે, કલર સારો લાગે, પણ આવી રીતે તો ખબર પડી જાય ને, દોરા દોરા હોય એટલે એમ.
ના ના, એટલે કલર એકદમ
ઓઢવી તો કાંઈ સારી ન લાગે, તાજ સારી લાગે એમ.
મોટી ઊંધી હોય.
પાછળ તો જો આવું બધું ઊંધું ઊંધું હોય એટલે દોરા હોય ને બધા, એટલે ન બહુ સૂટ સારી લાગે. ટુ ઇન વન સાડી નથી ને તો સારી લાગે. અત્યારે એવી આવે છે ખબર તમને, બે બાજુ તમે પહેરી શકો, એક બાજુ આવી રીતની ડિઝાઇન હોય ને એક બાજુ અલગ ડિઝાઇન હોય એવી.
આવે છે.
તો જો બ્લાઉઝ બહુ મોટું આવ્યું છે કા મમ્મી?
હમ સારું, પણ કોક પછી તો ઘટે છે.
મારી મમ્મીને તે એણે છે ને ઇસ્ત્રી કરીને તો એટલું ચોંટી ગયું. હવે એના મારા માથે વધે ને તેને એક સ્લીવ કરાવવાની, ઉપરનો ભાગ, ઓલી નીચેનો તો સારું છે સ્લીવ ને પટ્ટો ને એવું, પણ ઉપર એને ચોંટાડી દીધું છે ઇસ્ત્રી. હાવ ધીમી હતી ને તોય લઈ લીધો,
પેપર મૂકીને એમ કે છે, પેપર મૂકીને મારે એકવાર એવું થયું હતું, પેપર મૂકીને કરવાની એમ કે છે.
તે અડી ગઈ બોલો. તે પછી તો હવે ત્યાં જવાનું હતું ઋષિકેશ, એટલે લઈ જ જાવી પડે, બધાને પહેરવાની હતી એટલે.
તો શું પહેર્યું
કાંઈ નહીં, ઈ જ પહેરી. પછી અહીંયા હતું એટલે હાલે એમ હતું, પણ હવે હું આ સીવડાવવા જાઉં ને ગીતા માસીના ઘર મારું બ્લાઉઝ, ત્યારે એનું લેતું જવાનું છે ને, એની સ્લીવ એક અલગથી કરાવવી પડશે હવે, એવું છે. તો આ બ્લાઉઝ મોટું છે તો એનું થઈ જશે એમાંથી એક.
એને છે ને
આખી સ્લીવ નથી કાઢવાની, ખાલી આટલો ઉપરનો ભાગ આટલું કાઢવાનું હોય.
એ પાકી જ કાઢવી પડશે.
પણ પટ્ટો તો એનો ઈ જ તે ચડી જાય ને એમ, પટ્ટો તો ન મળે ને મારો મારા હોય એટલે એમ, એટલે પછી ખાલી એ પટ્ટો એને અલગથી ચડાવી દેવાનો એમ.
હા, પટોય. હા,
તો જો કેવી લાગી સારું. ચાલો આપણે મળીએ થોડી વાર, એને કપડાં કામ કામ થોડુંક કરી નાખીએ કપડાનું ને એવું, પછી મળીએ. તો જો અહીંયા બપોર પછીના વાગી ગયા છે પાંચ, અને આપણે જો મસ્ત મજાનું ઢોસા માટેનું છે ને પલાળી દીધું છે. જો બતાવું તમને, ચોખા અને અડદની દાળ અને થોડીક ચણાની દાળ પણ થોડીક નાખવાની, અને ચોખા ત્રણ ભાગના એક ભાગની અડદની દાળ એમ પલાળી દીધું છે. કાલે આપણે બનાવવા છે બનાવવાના છે મસ્ત મજાના ઢોસા, અને બનાવશું સૂકી ભાજીવાળા, કારણ કે બહાર ખાવા જતા હોઈએ આપણે ત્યારે આપણે છે ને મસ્ત મૈસૂર જ ખાતા હોઈએ એમ, એટલે ઘરે હોય ને ત્યારે સૂકી ભાજીવાળા ઢોસા ખાવાની મજા આવે. તો કાલે હું તમને રેસીપી આપીશ ચટણીની, ઢોસાના મસાલાની, અને પેપર કેટલા મસ્ત ક્રિસ્પી બને છે એની પણ એ પણ હું તમને બતાવીશ. એટલે તમે વિડીયો છે ને કાલનો પણ કન્ટિન્યુ જોજો અને આજનો પણ જોજો. અને જો મમ્મી ને પપ્પા છે ને બહાર રમાડે છે પ્રાશુભાઈને, તો જો અહીંયા મસ્ત ભાઈ રમે છે. જો કાનો શેનાથી રમે તો હે કાગળિયા હારે જ તે વ્યવહાર ભણેશ્રી થવાનો જ તું હે કાનો?
બેરિસ્ટર.
પ્રાશિવ બેરિસ્ટર બનવાનો તું? જો મમ્મી રમાડે છે અહીંયા. તો શું કેવું મમ્મી તમારે?
આ જો ને હવે સુનિતા વિલિયમ્સ આવી ગયા, સરસ રીતે પહોંચી ગયા, સારું કહેવાય.
હા મમ્મી જોઈ આવી ગયા કા? તો સારું કહેવાય. કેટલા મહિના માટે ગયા તા એ?
આઠ દિવસ માટે ગયા હતા અને નવ મહિના રોકાઈ ગયા.
હા બોલો, એમને કઈક ખામી સર્જાણી એટલે.
બધું કંઈ ખામી આવી ગઈ ને, હા, એટલે પછી નવ મહિના રોકાઈ ગયા તો કેટલી એને તકલીફ પડી છે.
હા તો પડી તો હોય ને એમના ફેમિલીના શ્વાસ બધાના
પણ એની એટલે કેટલી એની હિંમત કેટલી મહાન કહેવાય.
હિંમતવાળા કહેવાય. ત્યારે દી ન્યા ગયા હોય મમ્મી.
અહીં તો કહું તો જ ને આપણી ભારતની નારી કહેવાય.
હા નારી હમ છે જ તેને
સ્ત્રીમાં કેટલી શક્તિ છે. પુરુષમાં તો હાલો હશે કદાચ, પણ સ્ત્રી અંદર તો કેટલી શક્તિ છે. આપણે કઈ કહી ન શકે પુરુષોમાં હોય.
સમોવડી થઈ ગઈ છે ને હવે, સ્ત્રી પુરુષોની સમોવડી થઈ ગઈ છે એમ, તો એવું છે.
એટલે કેટલા દિવસ સુધી ત્યાં રોકાયા
હા ગુરુત્વાકર્ષણ કેટલું હોય એ લોકોને ત્યાં, આખું આમ હવામાં ઓલું થતું હોય.
અને કેટલી, હા, હમ તરવાનું હવામાં કેમ તરે એવી રીતે તે રહેવાનું.
હા હા તો આટલું બધું બધું કર્યું સહન એમણે, તકલીફ તો પડી જ હોય ને મમ્મી.
હમ અને પહોંચી ગયા છો ને ત્રણ ને સત્યાવીસ.
છે એમને કે દરિયામાં.
હા, એ આપણે ફ્લોરિડા, અમેરિકાનો ફ્લોરિડા બીચ છે ને, સમુદ્ર, એની અંદર એમણે સોફ્ટ લેન્ડિંગ કર્યું અને મસ્ત પહોંચી ગયા.
હમ.
અને એમના પરિવાર લોકો તે મમ્મી બહુ એમના શ્વાસ અદ્ધર હતા, કારણ કે પહેલી વખત કલ્પના ચાવલા જે ગયા હતા એમને જો ને સોફ્ટ લેન્ડિંગ નહોતું થયું એટલે મૃત્યુ થયું હતું ને, ક્રેશ થઈ ગયું હતું, એટલે એટલે બધા ચિંતામાં હતા એમના ફેમિલી વાળા તે.
હા. હા, હોય જ ને પણ. હમ. હા હા.
અને મમ્મી આપણા ગુજરાતના છે, ખબર છે તમને? સુનિતા વિલિયમ્સ ગુજરાતના છે અને આપણા ગુજરાત માટે ગર્વની વાત ન કહેવાય તો કે ઇન્ડિયા માટે તો કહેવાય જ તે, પણ આપણા ગુજરાત માટે કહેવાય એમ.
હા, એ ગુજરાતના જ છે કે કેવાય જ નહીં. કેવાય.
તો પપ્પા તમે શું કહેશો એ વિશે?
હમ.
કલ્પના ચાવલા પહોંચી ગયા મસ્ત સરસ રીતે, આપણે આ ઇન્ડિયાની નારી.
કલ્પના
અરે સોરી, સુનિતા વિલિયમ પપ્પા, હું હું મને ગોટાળે ચડી ગઈ પપ્પા હું.
સુનિતા સુનિતા વિલિયમ્સ એટલે ભારતનું ગૌરવ જ કહેવાય અને બીજા નંબરમાં ગુજરાતનું પણ ગૌરવ એમ કે સહી સલામત એ લોકો લેન્ડિંગ કરી લીધું છે.
હા હા હમ હા, સરસ રીતે પહોંચી ગયા છે.
અમેરિકા સરસ રીતે પહોંચી ગયા, એ બધાને એક રાહતના સમાચાર પરિવારજનો માટે પણ અને ભારત માટે પણ.
હમ, સાચી વાત છે.
બહુ સરસ રીતે.
સરસ એમનું કાર્ય કરીને આવ્યા એટલે બીજું તો શું જોઈએ પપ્પા?
હા હા, બસ એમ સારું કાર્ય અને ભારતનું એમને ગૌરવ વધાર્યું.
ગૌરવ. હમ
એટલે બહુ અને થોડા ટાઈમ માટે ઉપર ગયા હતા પણ આ
આઠ જ દિવસ માટે ગયા હતા ઈ અને રોકાવું પડ્યું એમને નવ મહિના.
હા, હજી તો થોડુંક પૃથ્વી પર આવ્યા પછી થોડુંક એમને શારીરિક પણ એ બધું જોવું પડે ડૉક્ટર.
હા, એ તો બધું ચેકઅપ થાય એ લોકોનું, એ લોકોનું વ્યવસ્થિત રીતે બધું હજી તો ચેકઅપ થશે.
હા, ચેકઅપ થાય બધું. હા
જો કે આમ સ્પેસમાં કેવું હતું ખબર પપ્પા? એ ત્યારે ઉપર હતા ને ત્યારે બધા અહીંયા નીચે ફોટા આવતા હોય ને તો એમ કેતા કે આમ એ ઓલા થઈ ગયા છે, શરીરથી નબળા થઈ ગયા છે એમ.
હા. હમ. હા.
પછી સુના આપણા સુનિતા વિલિયમ્સે ત્યાંથી મેસેજ મોકલો કે મારું વજન તો એટલું ને એટલું જ છે, પણ હું એમ કે કે આવી રીતે આમ દેખાવ છું આમ આ રીતે એમ.
હમ. હા હા.
એ વખતે એવો કંઈક એક ઇન્સ્ટાગ્રામમાં બહુ આવતું હતું કે એમની તસવીર આવી છે ને સાવ સુકાઈ ગયા હોય ને એવું લાગે છે એમ. પછી એમણે ત્યાંથી પાછો સામો મેસેજ કર્યો હતો કે હું સુકાણી નથી, પણ પણ એ લોકો અહીંયા હવે લેન્ડિંગ કર્યું એટલે બધી ડોક્ટરોનો ટીમ ને બધું હાજર જ હોય પપ્પા, બધું હાજર હોય, કેટલી એમની સિક્યોરિટીમાં જ હોય બધું,
હા, બધું હાજર જ હોય. હા, એટલે કઈ વાંધો ન આવે.
કઈ વાંધો ન આવે.
પણ નીચે પૃથ્વી પર આવી ગયા એટલે રાહત કહેવાય એમ.
હા, રાહતના સમાચાર જ કહેવાય.
હા.
મસ્ત મજાનું સોફ્ટ લેન્ડિંગ થયું ને ઈ મેઇન તો આ રાહતના સમાચાર કહેવાય. એટલે સરસ મજાના જો સુનિતા વિલિયમ્સ છે આપણા ભારતની નારી, ગુજરાતની, એટલે બહુ સરસ કાર્ય કર્યું કહેવાય. એક નારી શક્તિમાં તે એટલી તાકાત છે કે અવકાશમાં પહોંચી શકે છે એમ કહેવાય ને, એના જેવું છે. એટલે અત્યારની સ્ત્રીઓએ છે ને પાછો પગ કરવો જ ન જોઈએ, પુરુષોની હારો હાર ચાલી શકે એમ છે. એટલે બધી જ બધા જ કાર્યોમાં સ્ત્રીઓ પણ આગળ જ છે એમ કહીએ તો પણ ચાલે. તો ચાલો મમ્મી, હવે સાંજની રસોઈની તૈયારીમાં
હું બનાવશું?
તમે કયો.
ફ્રીજમાં હું સબ્જી પડીશ.
ફ્રીજ બંધ થઈ ગયું.
કાનુ, તાર શું ખાવું છે બેટા?
બેન બેઠા છે.
એ કાનુ, અ કેમ ચૂપચાપ થઈ ગયો કાનુ?
તારો કેમ મુગ્ધ થઈ ગયો એ બેટા?
શું શું આવે છે મારા દીકુને?
હા, એટલે જસ્ટ છાનો માનો
સાનો માનો બેટો બેટો કેટલો હમણાં જોજો ત્યાં પત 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 કરશે ગાંડડો.
અહીંયા આવતો બેટા, અહીંયા આવતો રે દીપુ.
તો શું બનાવશું મમ્મી સાંજની રસોઈમાં?
ખોલીએ પછી ખબર પડે.
પછી ખબર પડે. કઈ વાંધો નહીં, ચાલો હમણાં ખોલીએ અત્યારે ખજાનો, બીજું હું
ખજાનો ખોલીને પછી જે હોય નીકળે.
બનાવી નાખીએ કા.
હા,
ચાલો હવે મળીએ, કંઈક બનાવીએ, હવે જોઈએ શું છે ફ્રીજમાં એ બનાવીએ પછી મળીએ.
ચોપા કરજો ને પીપી થઈ ગઈ.
તો ચાલો આપણે મસ્ત મજાનું સાંજનું ભોજન લેવા બેસી ગયા છે. સાંજનું ભોજન છે મસ્ત મજાનું રેડી. આપણે રેડીમાં તો વધારે પડતું શું હોય? વડાપાવ ને દાબેલી.
ચટણી.
તો વડાપાવ છે મસ્ત મજાના, મરચા છે, આ મરચા મારા ફેવરેટ કા મમ્મી?
હા હા,
અને અહીંયા દાબેલી છે ને અહીંયા જો ચટણી કાઢી રાખી છે. હાર્દિક બેસી ગયા જમવા માટે. તો શું કેવું હાર્દિક,
બસ વડાપાવ ખાવાના.
વડાપાવ ફેવરેટ?
હમ. ફેવરેટ.
બહુ નહીં, મોઢું જોઈને જ લાગે. ચાલો કા
એવું
થાકી ગયો.
થાકી ગયા છો?
એવું ફેવરેટ ના, એવું કઈ નથી. કેમ?
મોઢું એમ કરો છો તો કીધું બહુ થાકી ગયા છે આજ.
જિંદગી છે એવું બધું ચાલે.
લે મમ્મી જિંદગી છે એ કે.
જો અત્યારે ઓફિસેથી આવ્યો ઘરે,
હમ
તમે હાથ પગ ધોઈને જમવા બેઠા.
એવું?
હા,
તો ચાલો બધા તો જમવા આવો કા.
જમવા જમવા આવો બધા, વડાપાવ, દાબેલી.
તો ચાલો બધા વડાપાવ અને દાબેલી ખાવા માટે. તો આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વીડિયો સાથે. તો તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.